વલસાડની વાત કરવામાં આવે, Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની વીસ ગ્રામ પંચાયતોમાં આજે વહેલી સવારથી જ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. એક દિવસના વિરામ બાદ મેઘરાજાએ આજે સવારે ફરી વરસાદી માહોલ સર્જ્યો હતો, છતાં મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધીમે ધીમે મતદારા મતદાતા છત્રી લઈને કે રેનકોટ પહેરીને મતદાન બૂથ ઉપર પહોંચી રહ્યા છે. વરસાદની અવગણના કરી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ભાગ લેવાનો જનતાનો જુસ્સો જળવાઈ રહ્યો છે.
Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ભારે ઉત્સાહનો માહોલ છે, પરંતુ ગઈકાલે જે મેઘરાજાએ વિરામ લીધો હતો અને આજે સવારથી જ જે છે તે મેઘરાજાની સવારી ફરી આવી ચૂકી છે, જેની અસર મતદાન ઉપર જોવા મળી રહી છે. જે પ્રકારે એક વહેલી સવારની અંદર લોકો મતદાન કરવા આવતા હોય છે, પરંતુ અહીં આજે વરસાદી માહોલ હોવાના કારણે જે મતદાન બૂથો છે એમાં હજુ હાલ જેવો ગર્દીનો માહોલ જોવા મળ્યો નથી, પરંતુ જેમ વરસાદ રોકાશે તેમ ફરીવાર જે છે તે મતદાનની અંદર ભારે ઉત્સાહ જોવા મળશે. હજી પણ વરસાદ જે છે તે ચાલુ છે, ધીમે ધીમે લોકો મતદાન કરવા આવી રહ્યા છે. કડક પોલીસની બંદોબસ્ત વચ્ચે હાલ જે છે તે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. Rajesh Pavaskar, G S T V, Umargam.